ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણિયા અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર ધોરણ બારના વિદ્યાર્થી માટે વિષય છે ભૂગોળ અને પ્રકરણ નંબર છે આપણું અપૂર્ણ આઠ માનવ વસાહતો. ધોરણ બારના વિદ્યાર્થી માટે પહેલાં જ વિભાગની અંદર આપણે વસાહતનો ખ્યાલ જોયો કે વસાહત કોને કહેવાય, વસાહતની ગ્રિફિથ ટેલર દ્વારા આપેલી વ્યાખ્યા જોઈ. એ પછી વિદ્યાર્થીઓ તમને પરફેક્ટ ખ્યાલ આવ્યો કે વસાહત એટલે શું, કે ગુફાની અંદર રહેતો માનવી કે બહુમાળી ઇમારતની અંદર રહેતો માનવી, ચાહે ઝૂંપડાની અંદર રહેતો માનવી હોય કે ચાહે કોઈ પાકા મકાનની અંદર રહેતો માનવી હોય, તો એ જે રહેઠાણ છે, એ આવાસો છે, એને આપણે વસાહત શબ્દથી ઓળખીએ છીએ. ઓકે, હવે આજે બીજા મુદ્દાની અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છે વસાહતોનું વર્ગીકરણ. જુદા જુદા વિભાગની અંદર એને વર્ગીકૃત કર્યું છે. વર્ગીકરણ એટલે એને અલગ અલગ વિભાગની અંદર વર્ગીકૃત કરવામાં આવે. તો વર્ગીકરણ કરવા માટે કેટલાક મુદ્દાઓ આપણે જોવા જરૂરી છે. કોઈ પણ બાબત છે એ જે મુદ્દા કયા વિભાગને આધારે એનું વર્ગીકરણ આપણે કરવામાં આવે છે તો એ અંગે ચર્ચા કરીએ. આવો આપણે પહેલી વાત કરીએ કે કદ. વસાહતોનું વર્ગીકરણ કરવા માટે પહેલા કદ, કદ છે, નાનું છે, મોટું છે, મધ્યમ છે, એને આધારે, બરોબર. બીજું છે આકાર. એનો આકાર કેવો છે વસાહતનો? ઝૂંપડું છે, કાચું મકાન છે, પાકું મકાન છે, ગુફાઓ છે, નેસડાની અંદર રહેતા લોકો છે કે બહુમાળી ઇમારતની અંદર લોકો રહે છે, એ એનો આકાર છે. દેખાવ કેવો છે? જો દેખાવ ભારતની અંદર દરેક આવાસોના દેખાવો અલગ અલગ છે. દક્ષિણ ભારતની અંદર મકાનની શૈલી કંઈક અલગ પ્રકારની હોય, ઉત્તર ભારતની અંદર તમે જાઓ તો મકાનની શૈલી કંઈક અલગ પ્રકારની હોય, જમ્મુ કાશ્મીરની અંદર તમે જાઓ તો મકાન બનાવવાની શૈલી આખી કંઈક અલગ પ્રકારની હોય છે. ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર તમે જાઓ તો દરેક લોકો છે મકાન બનાવવા માટેના આખા જે ઢાળ છે, એનો આકાર છે અલગ અલગ પ્રકારનો હોય છે. અન્ય કેટલાક લક્ષણોને આધારે આવાસોનું વર્ગીકરણ કરી શકાય છે. ખ્યાલ આવ્યો? કદ, આકાર, દેખાવ કે અન્ય કેટલાક લક્ષણો. આપણે એક ગુજરાત અને ભારતભરની અંદર આપણે એક પ્રાચીન કહેવત છે કે આંગણું, જેને આપણે ફળિયું કહીએ છીએ, ફળિયું શબ્દ, આંગણું એ ભારતીય ઘરોની મુખ્ય લાક્ષણિકતા છે. એ વાત કરીએ કેટલા લક્ષણો આધારે. દરેક ઘરને આગળ એક આંગણું હોય અને ફળિયું જેને કહે છે લોકો, એ આંગણું એ ઘરની એક આગવી લાક્ષણિકતા છે. તો આવા કેટલાક લક્ષણોને આધારે વિદ્યાર્થીઓ એના વર્ગીકરણ કરવામાં આવ્યા છે. સાથે કેટલીક બાબત એ પણ કીધી છે કે વ્યવસાય, કયા વ્યવસાય? જો દિલ્હી છે, બરોબર, તો એના મુખ્ય વ્યવસાય છે ઉદ્યોગ સાથે સંકળાયેલા, તો એના મકાનનો પ્રકાર આખા બદલી જાય. ગામડે અંદર રહેતા લોકો હોય તો એનો વ્યવસાય અલગ પ્રકારનો, તો એના મકાનની શૈલી આખી બદલી જાય. અતિવૃષ્ટિ પડતી હોય એટલે કે વધારે વરસાદ વિસ્તારની અંદર મકાનના પ્રકાર આખા બદલી જવાના છે.
સતત ગરમ સૂકા પવનો અને ભેજવાળી હવા હોય તો એ એ વિસ્તારની અંદર આવાસોના પ્રકાર છે બદલાઈ જાય છે. રણ વિસ્તાર હોય તો ત્યાં આવાસોના પ્રકાર છે એ બદલાઈ જાય છે, બરોબર? એટલે કયો વ્યવસાય સાથે લોકો કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે, કયા પ્રદેશની અંદર વસવાટ કરે છે, એને આધારે આખા વ્યવસાયના પ્રકારો એ બદલાતા હોય છે. વસ્તી, કઈ વસ્તી કેટલી જગ્યાએ છૂટી છવાઈ વસાહતની અંદર કઈ કેવા પ્રકારની જો વસ્તી ગીચતા વધારે હોય તો મકાનના પ્રકાર અલગ પડે, વસ્તી ગીચતા અલ્પ માત્રામાં હોય તો આવાસોના પ્રકાર અલગ પડે, બરાબર? અને એની પ્રણાલી એટલે વસ્તી લોકો કયા પ્રદેશની અંદર કયા ધર્મ, જ્ઞાતિ, જાતિ, પ્રદેશની અંદર વસવાટ કરે છે, એની પ્રણાલી કેવી છે, એને આધારે એની સંસ્કૃતિ કેવી છે, એને આધારે એ આવાસોના પ્રકાર છે એ બદલાય છે. વગેરે વસાહતોના આકાર એ પામે છે. એટલે કે વ્યવસાય, વસ્તી અને પ્રણાલી, વસાહતોના આકાર વગેરેના આધારે એ આખી એક વસાહત છે વિકાસ પામતી હોય છે. ખ્યાલ આવી ગયો? હવે તો આપણે પ્રશ્ન આવે કે ભાઈ વસાહતનું વર્ગીકરણ કરવું છે, આપણે કયા માધ્યમથી આપણે એનું વર્ગીકરણ કરી શકાય? તો કદને આધારે, આકારને આધારે, દેખાવને આધારે કે અન્ય કેટલાક લક્ષણોને આધારે એનું વર્ગીકરણ એ કરી શકાય છે. જો કદ નાના હોય તો મકાનો કેવા બને, કદ મોટા હોય તો મકાનો કેવા હોય, વસ્તીનો જમાવ ત્યાં કેવો છે એને આધારે આખી બાબતો આવે. તો આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને આપણે વસાહતનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે. ઓકે, હવે આપણે વાત કરીએ તો એના વસાહતના આપણે બે વિભાગની અંદર, માનવ વસાહતના આપણે મુખ્ય બે વિભાગની અંદર વર્ગીકૃત કરવામાં આવી છે. પહેલું સામૂહિક વસાહત અથવા કેન્દ્રીય વસાહત. પહેલો પ્રકાર સામૂહિક વસાહત અથવા કેન્દ્રીય વસાહત. બીજો પ્રકાર છે છૂટી છવાઈ વસાહત અથવા પ્રકીર્ણ વસાહત. એ છૂટી છવાઈ વસાહત કયો કે તમે પ્રકીર્ણ વસાહત કયો, એક જ અર્થ થાય. સામૂહિક કયો અથવા કેન્દ્રિત, કેન્દ્રીય એટલે એક જગ્યાએ કેન્દ્રિત થયેલી એટલે કે સમૂહ. હવે સામૂહિક વસાહત એટલે શું, અહીંયા એનો ઉલ્લેખ કર્યો છે આપણે. સામૂહિક વસાહત કોને કહેવાય કે એકી સાથે ઘણા બધા લોકો એક જગ્યાએ વસવાટ કરતા હોય ને કાયમી વસવાટ. જ્યારે જો પહેલાના સમયની અંદર છૂટી છવાઈ વસાહત હતી, ગ્રામીણ સમાજ અસ્તિત્વમાં આવ્યો, પછી સ્થાયી જીવન અસ્તિત્વમાં આવ્યું. ગામડા ક્યારે અસ્તિત્વમાં? કે રખડતું ભટકતું જીવન જીવતા, અસ્થાયી ખેતી હતી. અસ્થાયી ખેતીમાંથી સ્થાયી ખેતી આવી. આપણે માનવીની પ્રાથમિક, દ્વિતીય, તૃતીયક અને ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિની અંદર એનો ખ્યાલ આપણે જોઈ ગયા કે શરૂઆતની અંદર રખડતું ભટકતું જીવન જીવતા ત્યારે એક વસાહતનો પ્રકાર એ છૂટી છવાઈ વસાહત હતી. છૂટી છવાઈ વસાહતની અંદર ગ્રામીણ જીવન અસ્તિત્વમાં આવ્યું અને ગ્રામીણ જીવન અસ્તિત્વમાં આવવાથી સામૂહિક વસાહતનો ખ્યાલ વિકાસ પામ્યો. કોને કહેવાય સામૂહિક વસાહત? એક, જ્યારે એક કરતાં વધારે કુટુંબો, કોઈ એક જગ્યાએ એક કરતાં વધારે કુટુંબો વધુ સંખ્યામાં માણસો ભેગા મળીને પોતાનો નિવાસો શક્ય એટલા નજીક નજીક ઊભા કરે અને તે કાયમી બને તેવી વસાહતને સામૂહિક વસાહત કહેવામાં આવે છે. સામૂહિક વસાહત એટલે ફરી આપણે જોઈએ કે જ્યારે એક કરતાં વધારે કુટુંબના સભ્યોના લોકો બધા ભેગા મળીને એક આવાસ બનાવે છે, કાયમી વસાહત બનાવે છે અને સાથે વધુ સંખ્યામાં માણસો ભેગા મળીને પોતાના નિવાસો શક્ય એટલા નજીક નજીક અને ઊભા કરે અને કાયમી વસાહત બને છે તેવી વસાહતને આપણે સામૂહિક વસાહત તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ મિત્રો સામૂહિક વસાહતની અંદર. હવે તમે કોઈ પણ ગામની અંદર રહેતા હોય, એ ગામની અંદર ગામના ઘણા બધા માણસો, તમારા ગામની વસ્તી હજારની હશે, પંદરસોની હોય, પચીસોની હોય કે પાંચ કે દસ હજારની હોય. મોટાભાગના ભારતભરની અંદર આપણે ગામડા જોઈએ ને તો પાંચસોવાળા વસ્તીના ગામડા ભારત દેશની અંદર સૌથી વિશેષ. હવે પાંચસોની વસ્તી ધરાવતું ગામડું હોય એની અંદર લોકો ભેગા મળીને નજીક નજીક, ગામની અંદર મોટાભાગના મકાનો ક્યાં હોય છે વિદ્યાર્થીઓ? બહુ નજીક નજીક હોય. નજીક નજીક બધા માણસો ભેગા મળાવીને શક્ય એટલા એકી સાથે બધા લોકો એ સાથે રહેતા હોય, એ પોતાનો નિવાસ શક્ય એટલા નજીક બનાવે અને કાયમી વસવાટ કરે. ગામની અંદર લોકો લગભગ છે તમારી પેઢીઓથી એ લોકો એને એનું મૂળ વતન જે આપણે શબ્દ બોલીએ તો વર્ષોથી એક પ્રશ્નાવલી ભરવામાં આવે કે ભાઈ તમે કેટલા વર્ષથી તમારા ગામની અંદર મૂળ વતનની અંદર રહો છો, તો એના જન્મથી જ, એટલે જે જન્મ એ પછી પચાસ વર્ષ હોય, સો વર્ષ હોય, સિત્તેર વર્ષ હોય કે એને પેઢીઓથી જ એ ટૂંકમાં જે એના વિસ્તાર છે એ ગ્રામીણ સમાજની અંદર લોકો રહેતા હોય તો એ શક્ય એટલા નજીક મકાનો ઊભા કરે, બધા લોકો ભેગા મળીને રહેતા હોય તો તેવી વસાહતને સામૂહિક અથવા કેન્દ્રિત વસાહત કહેવામાં આવે છે. આ વાત થઈ સામૂહિક અથવા કેન્દ્રિત વસાહત. બીજી વાત આવે છે છૂટી છવાઈ વસાહત અથવા પ્રકીર્ણ વસાહત. હવે છૂટી છવાઈ વસાહત ક્યાં જોવા મળે? એક વાત કે જ્યાં જંગલ વિસ્તાર હોય, જ્યાં પહાડી વિસ્તાર હોય, જ્યાં કોઈ પણ ટૂંકમાં ખેતી લાયક જમીનની આવશ્યકતાઓ બહુ જૂજ પ્રમાણની અંદર હોય એવા વિસ્તારની અંદર છૂટી છવાઈ વસાહત જોવા મળે છે. બરોબર? એ ખાસ નેસડા નેસડાની અંદર રહેતા માલધારી લોકો છે એ છૂટા છવાયા ઘરોની અંદર વસવાટ કરતા હોય છે. તો આવી છૂટી છવાઈ વસાહત છે. ખાસ આપણા પહાડી રાજ્યો છે, ઉત્તર પૂર્વના રાજ્યો છે, આ બધા રાજ્યોની અંદર છૂટા છવાયા માણસો રહેતા હોય તો એને આપણે છૂટી છવાઈ વસાહત તરીકે ઓળખવામાં આવે છે, અથવા બીજું નામ આપ્યું છે એને પ્રકીર્ણ વસાહત. ઓકે, હવે સામૂહિક વસાહતને આધારે એના મુખ્ય બે પ્રકારની અંદર વર્ગીકૃત કરી શકાય. એવું નથી કે ગામડાની અંદર રહેતા લોકો સામૂહિક વસાહતની અંદર રહે છે, મોટી સંખ્યા તો શહેરોની અંદર છે વસાહતોની. એટલે વસાહત નજીક નજીક રહેવાવાળા સૌથી વધારે ગીચતા ક્યાં? તો એ નગરની અંદર. તો એના બે પ્રકાર સામૂહિક વસાહતને આધારે એના બે પ્રકાર આપવામાં આવ્યા છે. પહેલો પ્રકાર છે ગ્રામીણ વસાહત અને બીજો છે શહેરી વસાહત. તો ગ્રામીણ વસાહત કોને કહેવાય અને શહેરી વસાહત કોને કહેવાય એ અંગેનો ખ્યાલ આપણને હોય. ગામડાની ઘણા બધા વ્યક્તિઓએ વ્યાખ્યા આપવામાં આવી છે કે ગામડું કોને કહેવાય, કેટલી વસ્તી હોય ગામડાની અંદર, ભૂગોળની દ્રષ્ટિએ આપણે ગામડું કોને કહેવું કે જેની સંખ્યા કેટલી હોય, પાંચ હજારથી માંડીને મોટાભાગના ભારતભરની અંદર ગામડા છે અને ગામ ગામ વચ્ચેનું અંતર છે એ લગભગ દક્ષિણ ભારતની અંદર તમે જાઓ તો અઢી કિલોમીટર એક ગામડું આવે, એવરેજ એની સરેરાશ કાઢી છે. અને ઉત્તર ભારતની અંદર તમે જાઓ તો ત્રણ કિલોમીટરે, દર ત્રણ કિલોમીટર એક ગામ આવે છે. પછી રાજસ્થાન વિસ્તારની અંદર તમે જાઓ તો પચાસ કિલોમીટર સુધી કોઈ ગામ ન આવે, સ્વાભાવિક છે. કચ્છ જિલ્લો છે તો કચ્છ જિલ્લો એ છૂટો છવાયો છે, મોટાભાગે વિસ્તાર એનો એ ખૂબ ભારતભરની અંદર સૌથી ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટા જિલ્લા તરીકે નામના છે એની. તો ઘણીવાર એવું થાય કે પણ એવરેજ જ્યારે એની ગણતરી કરવામાં આવતી હોય વિદ્યાર્થીઓ, તો ત્યારે અઢી કિલોમીટર અને ત્રણ કિલોમીટરની એવરેજ ભારતની અંદર ગામડાનું અંતર રહેલું છે. તો એ ગ્રામીણ વસાહતની અંદર કોણ કે જે ખેતી અને મુખ્ય વ્યવસાય પશુપાલન સાથે જોડાયેલા હોય એવા લોકો ગ્રામીણ વસાહતની અંદર વસવાટ કરે છે. જ્યારે શહેરી વસાહતની અંદર પંચોતેર ટકા લોકો બિન આર્થિક પ્રવૃત્તિ એટલે કે બિન પ્રાથમિક પ્રવૃત્તિમાં કૃષિ સિવાયની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય, એટલે કે એને દ્વિતીયક પ્રવૃત્તિ કહેવામાં આવે, ઉદ્યોગ, એ સાથે સંકળાયેલા લોકોને આપણે શહેરી વસાહત તરીકે ઓળખવામાં આવે છે. કે જ્યાં માત્ર પચીસ ટકા લોકો એવા હોય કે જે કૃષિ અને પશુપાલન સાથે એટલે કે પ્રાથમિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય તો એ શહેરી વસાહતની અંદર એને વર્ગીકૃત કરવામાં આવે છે. આ બંને વસાહતને આધારે એના અલગ અલગ પ્રકાર પાડવામાં આવ્યા છે. ગ્રામીણ વસાહત કઈ જગ્યાએ વિકાસ પામી છે? આપણે વિશ્વની અંદર પહેલું વહેલું જો કોઈ પણ નગર અસ્તિત્વમાં આવ્યું હોય તો મિત્રો એનું નામ હતું અર. અર નામનું નગર વિશ્વની અંદર પહેલા વસવાટ પામ્યું હતું. આજથી વર્ષો પહેલાની વાત છે. ભારતની અંદર પ્રાચીન નગરોનો ઇતિહાસ આપણે જોઈશું, એમાં વારાણસી છે, અયોધ્યા છે, પ્રયાગ છે, હસ્તિનાપુર, આવા અલગ, એટલે હસ્તિનાપુર એટલે આજનું આધુનિક દિલ્હી, એવા અલગ અલગ જે ભારત દેશની અંદર પણ પુરાણા શહેરો હતા કે જેને જેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોની અંદર ઉલ્લેખ કરવામાં આવે, રામાયણ છે, મહાભારત છે કે એની અંદર એના ઉલ્લેખો કરવામાં આવ્યા છે. તો એ શહેરો અંગે પણ વાત કરીશું. બીજું, ગ્રામીણ વસાહતની અંદર કયા કયા વિસ્તારની અંદર ગ્રામીણ વસાહત વિકાસ પામી છે, કઈ જગ્યાએ એના પ્રકાર પાડવામાં આવ્યા છે, એ અંગેની વિગતવાર ચર્ચા હવે પછીના પીરિયડની અંદર આપણે જ્યારે મળશું ત્યારે એની ચર્ચા કરીશું. તો આટલી વાત મિત્રો, વસાહતના વર્ગીકરણમાં આકાર, કદ, એના દેખાવ કે અન્ય કેટલાક લક્ષણો, વ્યવસાય, વસ્તી પ્રણાલી એને આધારે એનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે અને એને મુખ્ય બે વિભાગની અંદર વર્ગીકૃત કર્યું છે: સામૂહિક અથવા કેન્દ્રિત વસાહત, છૂટી છવાઈ વસાહત. સામૂહિક વસાહતની વાત આવે ત્યાં ગ્રામીણ વસાહત અને બીજો છે શહેરી વસાહત, એવા બે એને નામથી ઓળખવામાં આવે છે. તો આટલી વિગત રાખીએ છીએ. નેક્સ્ટ પીરિયડની અંદર જ્યારે આપણે ફરી મળશું ત્યાં સુધી આ ટોપિકને વિરામ આપું છું. સૌનો આભાર, ધન્યવાદ.